ડીસામાં ફાઇનાન્સ કંપનીના તારણમાં મૂકેલા મકાનો વેચીને છેતરપિંડી કરી મકાનના ખોટા દસ્તાવેજો બનાવી છેતરપિંડી કરતા ફરિયાદ નોંધાઈ. ડીસામાં ફાઇનાન્સ કંપનીના તારણમાં મૂકેલા મકાનો વેચીને છેતરપિંડી કરી મકાનના ખોટા દસ્તાવેજો બનાવી છેતરપિંડી કરતા ફરિયાદ. ડીસામાં એક પરિવારે પોતાના બે મકાનો ફાઇનાન્સ કંપનીના મોર્ગેજ કરીને લોન લીધેલી હોવા છતાં બંને મકાનોના ખોટા દસ્તાવેજો બનાવીને અન્ય વ્યક્તિને વેચીને છેતરપિંડી કરતા આ બાબતે ડીસા દક્ષિણ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. આ અંગેની વિગત એવી છે કે મૂળ પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના જાખા ગામે રહેતા જયમીન કુમાર કમશીભાઈ દેસાઈ છેલ્લા ઘણા સમયથી ડીસાના ભોયન રોડ ઉપર પ્રીતમનગરમાં આવેલ જયશ્રી પાર્ક સોસાયટીમાં રહેતા પ્રકાશભાઈ અમરતભાઈ આલ અને તેમના પરિવારના પરિચયમાં હતા. આ દરમિયાન જયમીનભાઈએ તેઓને ડીસામાં મકાન ખરીદવાનું હોવાનું જણાવતા પ્રકાશભાઈએ તેમના બે મકાનો વેચવાના હોવાનું જણાવ્યું હતું. તેથી આ મકાનો જોઈ ખરીદવાની તૈયારી દર્શાવતા એક મકાન પ્રકાશભાઈના નામે અને એક મકાન તેમની માતા રૂખીબેનના નામે ચલાવતા હતા. જેથી બંને વચ્ચે વાતચીત થઈ સોદો થયો હતો. તેઓએ મકાનો નહીં પણ પ્લોટનો દસ્તાવેજ કરીને આપીશું, જેમાં તેમને પણ ફાયદો થશે તેવું જણાવતા ડીસા સબ રજિસ્ટ્રાર કચેરીએ દસ્તાવેજ કરી દેવાયો હતો. જોકે બાદમાં જયમીનભાઈએ તપાસ કરતા પ્રકાશભાઈ અને તેમની માતા રૂખીબેનના નામે ચાલતા મકાનો પ્લોટ નંબર એકસો સડસઠ તથા વીસ પૈકી ઉપર ચોલામંડલમ ફાઇનાન્સ કંપની અને મેઘમા હાઉસિંગ ફાઇનાન્સ પાસેથી વર્ષ બે હજાર સત્તરમાં મકાનના દસ્તાવેજ તારણમાં મૂકી રૂપિયા બેતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખની લોન લીધેલ હતી. જે લોનના બોજાવાળી મિલકતનો પ્રકાશભાઈએ જયમીનભાઈને અંધારામાં રાખીને તારીખ સત્તરમી જુલાઈ બે હજાર વીસના રોજ રજિસ્ટર દસ્તાવેજથી વેચાણ કરી હતી. આમ ફાઇનાન્સ કંપનીમાં મકાન તારણમાં હોવા છતાં ખોટું કૂટલેખન કરીને ખોટા દસ્તાવેજ હોવાનું જાણવા છતાં ખોટા દસ્તાવેજોના ખરા તરીકે ઉપયોગ કરીને એક જ મિલકત બાબતે અન્ય ખોટા દસ્તાવેજો બનાવીને છેતરપિંડી કરી હતી. જે બાબતે જયમીનભાઈ દેસાઈએ ડીસા કોર્ટમાં પ્રકાશભાઈ અમરતભાઈ આલ, રૂકીબેન અમરતભાઈ આલ, અમરતભાઈ ખેંગારભાઈ આલ તેમજ સાગરભાઈ પાંચાભાઈ રબારી સામે ફરિયાદ નોંધાવતા કોર્ટના આદેશથી ડીસા દક્ષિણ પોલીસે ચારેય સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.